યુટ્યુબર બન્ની ગજેરા વિરુદ્ધ જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં બે ફરિયાદ નોંધાવાનો મામલો. બન્ની ગજેરા વિરુદ્ધ એક છેતરપિંડી અને એક 11 લાખ રૂપિયા માંગી ધમકી આપ્યાની ફરિયાદ નોંધાઈ હતી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ નહીં કરવા 11 લાખ રૂપિયા ચરખડી ગામના વ્યક્તિ પાસે માંગ્યા હોવાનો આક્ષેપ. 11 લાખ માંગવાની ફરિયાદમાં બન્ની ગજેરા સાથે પિયુષ રાદડિયાનું મદદગીરીમાં નામ ખુલ્યું હોવાની માહિતી. જિગીષા પટેલ પિયુષ રાદડિયાને લઈને તાલુકા પોલીસ સ્ટેશન પહોંચી. તાલુકા પોલીસ સ્ટેશનમાં પિયુષ રાદડિયાને હાજર કરાયો. પિયુષ રાદડિયાને ખોટા રીતે આરોપી બનાવવામાં આવતો હોવાનો આક્ષેપ કરતા પિયુષ રાદડીયા. રાજકોટ જિલ્લા પોલીસ વડા અને જયરાજસિંહ જાડેજાના કહેવાથી ષડયંત્ર રચવામાં આવી રહ્યું હોવાનો પિયુષ રાદડિયાનો આક્ષેપ. પિયુષ રાદડીયા નિવેદન આપવા માટે સક્ષમ ન હોવાથી ફરીવાર આવજો તેવું પોલીસ તરફથી કહેવામાં આવ્યું. પોલીસ સ્ટેશનથી જ હાજર થવાનો ફોન આવ્યો હતો. જિગીષા પટેલ. જિગીષા પટેલનું કહેવું છે કે અમે તેની સાથે આવ્યા એટલે નિવેદન ન નોંધવામાં આવ્યું. પિયુષ રાદડીયા ઉપર ગોંડલ પોલીસે થીનરવાળું પાણી પીવડાવી ટોર્ચર કરવામાં આવ્યો હોવાનો જિગીષા પટેલનો આક્ષેપ. હાજર થવાનું કહેવામાં આવતું હોવા છતાં જામીનની પ્રોસેસ કરવામાં ન આવી. આગામી દિવસોમાં કોર્ટમાં જઈને પોલીસ સાથે લડત લડવાનું જિગીષા પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું. Reporter Suresh Bhaliya, Yashvi Gujarat news, Jetpur.
આજે તમે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં હાજર થવામાં આવ્યા હતા, ક્યાં ગુનામાં હાજર થવામાં આવ્યા હતા અને તમને પોલીસ તરફથી શું અત્યારે જોવા મળ્યું?
જેમ 4 એફઆઈઆર થઈને પાંચમી એફઆઈઆર પર બન્ની ગજેરા સામે અહીંયા કોઈ ખંડણી થઈ હતી અને એ ખંડણીની એફઆઈઆરમાં અમારા ચરખડી ગામના સરપંચના પુત્રએ રાજકીય ફરિયાદ કરેલી હતી કે ખંડણી માંગી. ખંડણીને મારા સાથે કાંઈ લેણા દેના નહોતા, હું એને કોઈ દી મળ્યો નથી. બંને એને રૂબરૂ મળીને ખંડણી માંગી હતી. તેમ છતાં મારી ઉપર જેમ 4 એફઆઈઆર થઈ એમ પાંચમી એફઆઈઆરમાં પણ મારું બંનેના નિવેદનને લીધે મારી ઉપર ગુનો દાખલ થયો.
શું આ ગુનો શું હતો?
ગુનો એવો હતો કે ભાઈ મને તો એવું પ્રથમ દર્શનીય ઉપજાવી કાઢે લાગે છે કે ભાઈ અતુલભાઈ માવાણી છે, અહીંયા આવે છે, અહીંયા આવે છે અને એને બની રસ્તા ઉપર મળી જાય છે. અત્યારે તમે માણસને ગોતવા જાઓ તો મોબાઈલ છે, એને બદલે એ ભાઈને રસ્તા ઉપર મળી જાય છે. એને કહે છે કે ભાઈ અલ્પેશભાઈ ઢોલરીનો વિડીયો ન બનાવ. એ એમ કહે છે ભાઈ વિડીયો તો બનાવીશ જ, તમારે વિડીયો ડિલીટ કરવા હોય તો 11 લાખ રૂપિયા આપો. પછી એમાં બે સાહેબ છે, જે સાહેબ છે એ ગોંડલ ભારતીય જનતા પાર્ટીના બે આગેવાન છે, કોઈ યુવાનો આગેવાન છે, બે યુવા ભાજપના. એ બે ગોંડલથી ધોરાજી જાય છે કોઈ પાઇપ લેવા માટે. હવે પાઇપ લેવા જાય તો માણસ નેશનલ હાઈવે 610 ઉપર બન્ની ગજેરાને ન્યાય જોવા મળી જાય છે, પુલ ઉપર ન્યાય ઉભા રહે છે અને ઉતરે છે. ઉતરીને એને એવું કહે છે કે ભાઈ આ તું રેવા દે, અને એને ગાળું દે છે બન્ની ગજેરાને, જાનથી મારી નાખો, બન્ની ગજેરા ધમકી આપે. હવે આ એફઆઈઆરમાં મારે કઈ લેણા દેણા કરી, તેમ છતાં પણ મને સંડોવી દીધો. મારું નામ ખોલી નાખ્યું, 4 ખોલ્યા મેં પાંચમામાં.
તો તમારી ઉપર ખોટી આ ફરિયાદ કરવામાં આવી, તમને ફસાવવામાં આવતો હોય એવું લાગે?
હા, 100%.
ક્યાં હિતેશો પરિવાર કામ કરતા?
બસ મેં તમને કીધું એમ જિલ્લા પોલીસ વડાને અમારા જયરાજસિંહ જાડેજાની સૂચનાથી થાય છે, કારણ કે અમે ત્યાં એની સાથે નથી, અમે અમારા સમાજ સાથે છીએ એટલા માટે.
બેન, આજે પિયુષભાઈને અહીંયા રજૂ કરવા માટે આવ્યા, શું મેટર હતી, પોલીસ તરફથી શું જવાબ હતો?
જેવી રીતે અલગ અલગ ગુનાઓની અંદર ખોટી રીતે પિયુષભાઈને સંડોવવામાં આવ્યા, એવી જ રીતે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પણ એક બન્ની ગજેરા ઉપર એક ગુનો નોંધવામાં આવ્યો હતો ખંડણીનો. એમાં પણ ક્યાંક ને ક્યાંક ખોટી રીતે પિયુષભાઈને સંડોવવામાં આવ્યા હતા. અને અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનેથી જ્યારે પિયુષભાઈ હોસ્પિટલના ખાટલા ઉપર હતા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી 2-3 વખત ફોન આવ્યો હતો કે તમે આજે હાજર થઈ જાઓ, આજે હાજર થઈ જાઓ. અને પિયુષભાઈના જ્યાં રૂમ હતો, જે રૂમની અંદર એ એડમિટ હતા, એની બહાર બે પોલીસવાળાને બેસાડી પણ રાખવામાં આવ્યા હતા. એટલે આજે પિયુષભાઈની હાલત થોડી સારી હતી, નિવેદન આપી શકે એવી કન્ડિશન હતી, એટલે ડૉક્ટર સાથે વાત કરી અને જ્યારે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં હાજર થયા, બે પોલીસવાળા અમારી સાથે જ હતા. જ્યાંથી અહીંયા હોસ્પિટલથી નીકળ્યા પછી જ્યાં સુધી અમે પોલીસ સ્ટેશને ના પહોંચ્યા ત્યાં સુધી અમારી સાથે હાજર હતા. પણ અહીંયા આવ્યા પછી અમને એવું કહેવામાં આવે છે કે તમે નિવેદન આપવા માટે સક્ષમ નથી, એટલા માટે તમે સાજા થઈ જાઓ ને પછી આવજો. પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો હતો કે 8 વાગે હાજર થઈ જજો. અમને હોસ્પિટલથી રજા થોડી મોડી મળી એટલે અમે મોડા પહોંચ્યા. પણ અહીંયા આવ્યા પછી એવું કહેવામાં આવ્યું કે અધિકારી હાજર નથી, એટલે તમે હવે સાજા થઈ જાઓ ને પછી આવજો. એટલે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કોકના ઈશારે કામ ચાલી રહ્યું હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે આજે અમે એ લોકો એની સાથે છીએ અને આજે કાયદાની બહાર જઈને આ લોકો કંઈ કામ કરી શકે એમ છે નહીં, એટલા માટે આ એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે. રસ્તામાં પણ જ્યારે અમે હતા ત્યારે અમારી સાથે જે બે પોલીસવાળા હતા અમારી ગાડીમાં, એને વારે વારે ફોન આવતા હતા કે ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા. જેવા અમે જેતપુર પહોંચવા આવ્યા એટલે અહીંયાથી સૂચના આપવામાં આવી કે હવે એને પોલીસ સ્ટેશને ના લઈ આવતા, એને સિવિલ હોસ્પિટલ લઈ જાઓ. અરે ભાઈ, અમે હોસ્પિટલેથી ટ્રીટમેન્ટ લઈને આવીએ છીએ. તો મેં એની સાથે ફાઇટ કરી અને ફાઇટ કરીને હું એને અહીંયા લઈ આવી છું. ત્યાં સુધી એને એવો અહીંયાથી એવો ઓર્ડર હતો કે એને પોલીસ સ્ટેશને લઈ જવામાં ન આવે.
બેન, એમને માર પણ મારવામાં આવ્યો છે, એના દ્વારા મારમાં કઈ રીતનો માર મારવામાં આવ્યો જેથી કરીને હોસ્પિટલમાં એડમિટ?
જ્યારે પોલીસના જાપ્તામાં હતા એ સમયે એને બંધારણીય હકોથી દૂર રાખવામાં આવ્યા હતા. જે ગુનાઓ એની ઉપર હતા એના માટે જોગવાઈ છે કે એને તમારે નોટિસ આપવી પડે, વકીલ રાખવા માટે એને છૂટ હોય, એના પરિવાર સાથે વાત કરવા માટે એને છૂટ હોય. પરંતુ આ બધું જ કંઈ પણ કર્યા વગર એમને ઉપર એટલું પ્રેશર કરવામાં આવ્યું હતું પોલીસ તંત્ર દ્વારા ગોંડલની કે આ બે ચાર લોકોના નામ તું લઈ લે, આ તું નામ લઈ લઈશ તો અમે તને છોડી દેશું, જો તું નામ નહીં લે તો પછી તને, એને પિયુષભાઈ જે પ્રમાણે મને વાત કરી એ પ્રમાણે કે તને પણ અમે પાસા અને ગુજસી ટોક જેવા ગુનામાં દાખલ કરીને તારી જિંદગી ગોટે ચડાવી દેશું, એવું પોલીસ તંત્ર દ્વારા એને ધમકાવવામાં આવી રહ્યા હતા. પરંતુ પિયુષભાઈએ આ તંત્ર સાથે આવી રીતે ખોટી રીતે કોમ્પ્રોમાઇઝ ન કરી શક્યા હોય, જેથી કરીને એની ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું અને એના જે પ્રમાણે પિયુષભાઈ વાત કરી એ પ્રમાણે એને એક થિનરવાળું લિક્વિડ પીવડાવવામાં આવ્યું અને તરત ને તરત એને હોસ્પિટલે ખસેડવાની જ્યારે જરૂર હતી ત્યારે ન ખસેડવામાં આવ્યા. શું કામ? કારણ કે થિનર એવી વસ્તુ છે કે તરત ને તરત જો તમે રિપોર્ટ કરાવો ને તો એ આવી જાય, પછી થોડાક ટાઈમ પછી એના રિપોર્ટ થાય ને તો થિનર એવી વસ્તુ છે કે ઉડી જાય તો એ રિપોર્ટમાં આવે જ નહીં. એટલે પોલીસનું એક કહેવાય ને એક ષડયંત્ર હતું કે એને હોસ્પિટલે દાખલ ના થવા દેવા, એને વકીલ સાથે વાત ના કરવા દેવી, એને એના પરિવાર સાથે ના મળવા દેવા, એને કોઈ નોટિસ આપ્યા વગર ગમે ત્યાંથી ઉપાડી જવા. આજે પણ મેં તમને કીધું એ પ્રમાણે જેતપુરમાંથી પણ ફોન આવે છે કે તમે હાજર થાઓ અને અહીંયા આવ્યા પછી એના જામીનની પ્રોસેસ નથી થતી, જ્યારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા છે. તો શું વાંધો છે? શું કામ
હવે શું રણનીતિ?
પોલીસ તંત્ર જો એવું સમજતી હોય કે કાયદો એના જ હાથમાં છે અને સામાન્ય માણસો માટે જ લાગુ પડે છે, તો મારે હું એમને કહેવા માંગુ છું કે જેવી રીતે સામાન્ય માણસો માટે કાયદો લાગુ પડે છે ને એવી રીતે કાયદો તમારા માટે પણ લાગુ પડે છે. એટલે તમે એવું ના સમજતા કે કાયદો અને કાનૂન તમારા હાથમાં જ છે, તમારાથી ઉપર ઉપર કોર્ટ છે. તો એ કોર્ટની અંદર જઈને અમે જે કોઈ પણ પોલીસવાળાએ, પિયુષભાઈ રાદડીયા હોય કે દિનેશભાઈ પાતર હોય કે જેમની ઉપર આટલા અત્યાચારો ગુજાર્યા છે, એ તમામ પોલીસ અધિકારીઓની સામે અમે લડાઈ લડીશું, કાયદાકીય લડાઈ લડીશું.